વાત કરીએ સુરતની. સુરતમાં એસટી ડ્રાઈવરને માર મારવાનો કેસ, જેમાં બસના ડ્રાઈવર સાથે મારપીટ કરવી ભારે પડી. પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી. બે દિવસ પહેલા અડાજણ વિસ્તારમાં એક્ટિવા ચાલક મહિલાઓએ એસટી બસને રોકી અને ડ્રાઈવરને જાહેરમાં તમાચા માર્યા હતા. એસટી બસના ડ્રાઈવરની ફરિયાદ બાદ પોલીસે એક જ પરિવારના મીનાક્ષી કહાર, જીતાલીબેન કહાર અને અક્ષય કહારની ધરપકડ કરી લીધી. વાત કરીએ સુરતની. સુરતમાં એસટી ડ્રાઈવરને માર મારવાનો કેસ, જેમાં બસના ડ્રાઈવર સાથે મારપીટ કરવી ભારે પડી. પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી. બે દિવસ પહેલા અડાજણ વિસ્તારમાં એક્ટિવા ચાલક મહિલાઓએ એસટી બસને રોકી અને ડ્રાઈવરને જાહેરમાં તમાચા માર્યા હતા. એસટી બસના ડ્રાઈવરની ફરિયાદ બાદ પોલીસે એક જ પરિવારના મીનાક્ષી કહાર, જીતાલીબેન કહાર અને અક્ષય કહારની ધરપકડ કરી લીધી.